Happy birthday to you. Happy birthday to you, Ben.
મસ્ત ભાઈ, happy birthday, birthday celebrate કરી નાખો મસ્ત.
આ મારી વખતે આ ચોકલેટ વાળું લે આવડું આ.
ડેકોરેશન કરી નાખ્યા આ જોરી ભાઈ, ડેકોરેશન કરવાનું કામકાજ ચાલુ છે ભાઈ, જોઈ શકો છો તમે. એટલે મસ્ત મજાની થઈ જાય ચોકલેટ કેક.
તમારે તમારે પણ બનાવવી હોય તો અમે ઉષાબેનને ઓર્ડર આપી દેવાનો.
હા, હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? જય માતાજી, જય બાપા સીતારામ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી આજના નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. મસ્ત મજાનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ હાજે, કારણ કે ભાઈ થંબનેલ અને ટાઇટલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે. તો birthday celebrate કરવાની તૈયારી ચાલુ છે. અમારા બેનનો બર્થડે છે તો એની બધી તૈયારી ચાલુ કરી દીધી છે. તૈયારી શું કરે છે ખબર છે તમને? બતાવી દઉં. છે ને ભાઈ, કેક બનાવવાની છે મસ્ત મજાની.
વાહ.
ઉષાબેન, હેની કેક બનાવવાની છે?
બિસ્કિટ.
હા, કારણ કે કેક બનાવવાવાળા કારીગર ઉષાબેન છે એટલે એને ખબર હોય, આપણને ન ખબર હોય. તો બધી તૈયારી ભાઈ છે ને આવી રીતના ધીમી ધીમી ચાલુ છે. આ કયા બિસ્કુટ કે ઓરિયો હે કયા?
Happy happy.
Happy happy બિસ્કુટની ડબ્બી છે ભાઈ, અહીંયા જોઈ શકો તમે, બધી તોડી નાખી દીજો.
આપણે દૂધ નાખ દેવાનું છે.
હા, દૂધ બૂધ નાખીને ઘણી બધી ચોકલેટો ને એવું બધું કંઈક છે હવે. તો કન્ટિન્યુ આજના વ્લોગમાં તમે બન્યા રહેજો કે કેમ બને છે ને હું છે ને birthday celebrate કરીએ આપણે.
આપણે ઘટી
તો આજનો birthday celebrate કરવાનો છે અમારા બેનનો. તો કેક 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 બનાવીને છે મસ્ત મજાની.
સરપ્રાઈઝ છે અમારા બેન માટે.
હે હા, એ વાત હાચી.
સરપ્રાઈઝ.
આજમાં છે ને ભાઈ સરપ્રાઈઝ દેવાની છે. કેક બનાવવાની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે ભાઈ.
કેટલું મીઠું નાખ? ઘણું નાખવું,
કેવી રીતના બનશે ને હું છે ને બધી ડિટેલ તમને જણાવતો રહીશ.
કે દેવું ઘણું નાખવું પડે. તળિયું થોડુંક આમ આમ થોડું થોડું આસુ આસુ તળિયું બધે થઈ ને
કુકરમાં કેકને પહેલાં તો પકવવાની છે, એવું હોય કે કેમ હોય ઉષાબેન?
ધીમું મૂકી દો, નાખી દેવાનું છે.
પકવવાની હે ને?
હા, તો આપણે પેલા કુકરમાં મીઠું નાખી દેવાનું.
હા હા હા, મીઠું બીઠું કમ્પ્લીટ નાખી દીધું.
નાખી દે થોડું.
બિસ્કુટ ભાંગીને દૂધ મિક્સ કરી દીધું છે એટલે રેડી થઈ ગયું છે. અને હવે કુકરમાં નાખવાની છે, આપણને આગળ ખબર નથી.
બસ, હવે મૂકી ગેસ. ખારી નથી ને?
આમાં નાખવાનો છે ઈનો કેકની અંદર.
હમ
તમે જોઈ નહીં હોય ને એવી કેક બનાવવાની છે દેશી સ્ટાઇલમાં. કાં ઉષાબેન? જોતા રહ્યો એટલે બની જાય એટલે કેમ લાગે પાછી જુઓ તમે.
ચોકલેટ ઓગળી જાય.
આમાં છે ને ભાઈ તવિયામાં નાખીને ઢોકળા ટાઈપ છે ને પાકી જાય ને એવી રીતના બનાવવાની હોય.
વી
અંદર મૂકી દીધી છે પાકવા ભાઈ, ઢોકળાની ટાઈપ જે આપણે હોય ને એવી રીતના પકાવવાની હોય.
કુકરના ઢાંકણાની રીંગ કાઢીને ઢાંકી દેવાની.
પાકી જાય ને પછી આગળની વિગતવાર કરી ચાલુ ભાઈ. મસ્તીનો કલર આવે ને એવી ચોકલેટને ગરમ કરી ભાઈ અને ઓગાળી છે. ચોકલેટ કલર થઈ જાય ને એવો કલર કરવાનો છે આપણે, એમ જ છે ને. માવડિયું બેઠ્યું છે અહીંયા વાટે, મારા કાકી છે, મારા બા બેઠા છે.
વાટે એવા બાર વાગે એમ.
મેં તમને જણાવ્યું તેમ વિગતવાર મસ્ત મજાની ઢોકળા પાકે ને એ રીતના કેકને પકવીને કમ્પ્લીટ કરી નાખી છે ભાઈ આપણે દેશી સ્ટાઇલમાં. જોઈ લો તમે, આપણી દેશી સ્ટાઇલમાં કેક બનાવી છે મારા ઉષાબેને. ગુડ ભાઈ, એક
એક નંબર બનાવ્યો,
કેવી બની છે તમે બધા કોમેન્ટ કરી દેજો.
નંબર. હા એમ તો બાકી કેક બની છે એવી ને ભાઈ, સુગંધ એવી મસ્ત મજાની આવે છે. કેમ લાગે બેન?
એક નંબર બનાવી ઉષાએ.
તો હવે આગળની આમાં જે ભાઈ છે ને ચોકલેટનો ઓલો આપણે કહે ને માથે ર રેડવાનો હોય એવી રીતના એવો કલર નાખવાનો છે, એટલે મસ્ત મજાની થઈ જાય ચોકલેટ કેક.
તમારે બનાવી તો કહેજો. તમારે તમારે પણ બનાવી હોય તો અમે ઉષાબેનને ઓર્ડર આપી દેવાનો.
હા,
કોમેન્ટ કરો તમે બધા કેવી બની છે એમ.
તો કોમેન્ટ જરૂરથી કરી દેજો કેવી બની છે. તો અત્યારે ભાઈ ચોકલેટનો આપણે માથે છે ને ચોકલેટ કલર નાખી દઈએ એટલે મસ્ત મજાની બની જાય ચોકલેટ કેક. પછી મૂકી આવી ફ્રીજમાં એટલે ઠંડી થઈ જાય ને પછી બાર વાગ્યા સુધી વેટ કરીએ. હજી વાગ્યા છે સાડા દસ અને આજે તારીખ કેટલી છે ઉષાબેન એ જણાવી દો. હાલો,
ઓ આજે અઠ્યાવીસ તારીખ છે ને આગળ ઓગણત્રીસ થવાની
અઠ્યાવીસ તારીખ છે.
થઈ જઈ સાહેબ.
છે.
આજે છે અઠ્યાવીસ તારીખ, હમણાં બાર વાગે થઈ જાય ઓગણત્રીસ તારીખ, એટલે ઓગણત્રીસ તારીખનો બર્થડે છે, પણ આપણે બાર વાગે સેલિબ્રેટ કરી નાખવાનો છે એટલે ઓગણત્રીસ તારીખ થઈ જાય એવી રીતના. મસ્ત મજાની ભાઈ આપણે ચોકલેટ વગાડી હતી ને, જુઓ તમે હમણાં ચોકલેટ કેક બની જાય તો જ બકે. મસ્ત મજાની બની જવાઈ લો. જો તમે બનીને થઈ ગઈ તૈયાર. થોડી ઘણી આપણે ડેકોરેશન કરી નાખી. આ જોરી ભાઈ ડેકોરેશન કરવાનું કામકાજ ચાલુ છે ભાઈ, જોઈ શકો છો તમે. જો તમે ડેકોરેશન કરી નાખી મસ્ત મજાની ભાઈ, ચોકલેટ બોકલેટ મૂકીને કમ્પ્લીટ બની ગઈ છે તૈયાર. કેમ લાગે છે?
તો હવે આપણે એને ફ્રીજમાં મૂકી દેવાની છે બાર વાગ્યા સુધી.
બાકી બની કેમ એ જણાવો.
હા, કોમેન્ટ કરીને કહી દેજો કેવી અમારી કેક બની છે.
મસ્ત મજાની જો તમે ડેકોરેશન કર્યું છે, આપણને આવડે એવું દેશી સ્ટાઇલમાં કર્યું છે ભાઈ. આપણને કંઈ આવડતું નથી એવું કાંઈ છે નહીં કે આ કેક બનાવવાવાળા કારીગર પોતે જ છે એમ, આ તો શીખી છે ને બનાવી છે.
હા એમ.
તો હવે છે ને ફ્રીજમાં મૂકી આવી, કેમ લાગે બેન?
હા, ફ્રીજમાં મૂકી આવી.
હવે બાર વાગ્યા સુધી વેટિંગ કરો, મળી બાર વાગે. હાલો, મસ્ત મજાના ભાઈ બાર વાગી ગયા છે. મેં તેમને કીધું એમ બાર વાગે મળીશું, તો બાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. birthday celebrate કરી નાખી, કેક થઈ ગઈ છે મસ્ત મજાની ટાઢી. કેક કાપવા માટે ચાકુ લઈને આવી ગયા છે. તો કેક કટિંગ કરવાની છે, સેલિબ્રેટ કરી નાખી. બધા જાગે છે, થોડા ઘણા આવે છે હજી. સામે છે કીરુબેન, ઊભા થઈને આવ્યા છે. બાકી જો આમ
આ બધા જાગતા હતી હો.
આપણે જાગતા હાથ તે.
ઉષાબેન તો નહોતા હોતા. અમારે કયું બેન birthday boy
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Ben.
Happy birthday
Happy birthday to you.
to you.
હું ખાઈ લઉં પેલા.
હાલો આવી જાઓ.
કોઈ રાતે પછી
હેપી
એટલું બધું નહીં, થોડુંક. તમારે બગાડવું જ નહીં હે ને, અમે ખાઈ પીએ.
વારા પરતી વારો બધા ભાઈ છે ને કેક ખવડાવી દે ને પછી આપણે છેલ્લે.
થાય છે ને.
ઘણું ખવડાવ્યું, ખાધું નહીં હાલે.
એક હજાર એક હજાર.
બેન તો વઘારવાનું.
હાલે બોલ કાલ આપણે આમ ઘરે.
ફરી આ મારી વખતે આ ચોકલેટ વાળું લે આવડું આ.
આમ જો લીધું.
હાલો હાલો,
એટલે
કિશન હવે
આ વાત મુદ્દાની કરી એને. કોઈ એમ નહીં કીધું કે મને શરમ લાગી, ભાઈ આવીને શરમ લાગી એમ કીધું. અહીંયા તો કઈ બહાર ના હોય ને એ વાત કરે.
મરદનું ફાટ્યું હે, મરદનું ફાટ્યું, શરમ લાગી.
આમાં બહાર ખાતા હોય.
સમજાય કેવું મોટું કરે.
બસ એટલા તો ઊંઘ આવે પેલી તો. એટલે હવે છે ને કેક ખવડાવી દી થોડીક થોડીક, એટલે વાંધો ન આવે.
આ બધું
કોને બનાવી હતી?
મને ન ખવડાવતા હો બેન,
હા
તો
નહીં, હા,
જરી કમથી
ખબર પડે
ખાધી.
કે ખાધી મને ખબર.
આ ભાવ એમ તો કાઢી છે, મજા ખાવાની.
ફ્રીજ છે ને એટલે મને મજા.
મસ્ત ભાઈ, happy birthday,
Thank you.
birthday celebrate કરી નાખો મસ્ત.
એમ જો માઇક આવે એને કેમ
birthday celebrate થઈ ગયો છે મસ્ત મજાનો દેશી સ્ટાઇલમાં અને કેક બનાવી જોરદાર, કઈ ઘટે નહીં એવી ઉષાબેને. જો
ફ્રીજમાં મૂકી
હવે કેકના લોંદા ઉલાળો તમ તારે, હવે ખાવા મળો ફફડાટી. તો ભાઈ સમય થઈ ગયો છે, મને એવું લાગે છે સાડા બાર જેટલો. તો હવે કુવા વૈયા જાય, કારણ કે સવારમાં પાછું જવાનું છે વહેલા હારે કપાવીનું આપણે.
બધા ખાધે હવે મેં.
મસ્ત મજાનો birthday celebrate કરી નાખ્યો છે ભાઈ. એમાં અડધા જ હતા, અડધા બધા હુઈ ગયેલા છે, કારણ કે ભાઈ બાર વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. ઘણા બધા હુતા, અશ્વિનભાઈ ને ઘણા બધા મારા બા ને મારા પપ્પા ને બધા હુઈ ગયેલા છે. birthday celebrate કરી નાખ્યો છે મસ્ત મજાનો. તો આજનો બ્લોગ video તમને કેવો લાગ્યો છે, કે કેવી બની છે કોમેન્ટ કરી દેજો ને. બાકી લાગ્યો આજનો બ્લોગ video તમને કેવો લાગ્યો કોમેન્ટ જરૂરથી કરી દેજો. મળીશું નવા બ્લોગ video અંદર, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય.